નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે 14 મોટા સમાચાર આજના વિડીયોમાં જાણવાના છે. ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી થઈ ચૂકી છે, મોટા સમાચાર. પરંતુ હવે ચોમાસું ફરીવાર નિષ્ક્રિય થઈ જવાનું છે, ફરીવાર બંધ થઈ જવાનું છે. મોટી આગાહી, ખેડૂતોને મોટી ચિંતા, ભારે આગાહી. શાળાઓ શરૂ થઈ ગઈ છે, વાલીઓને માર. સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર મોટા ફેરફારો, ગરીબોને 10,000 રૂપિયાની ભેટ, મોટી જાહેરાત. ખેડૂતો માટે વડાપ્રધાન મોદીની મોટી જાહેરાત. 1 જૂનથી વાહન ચાલકો સાવધાન, નવો નિયમ નવો દંડ આવી ગયો, જાણી લ્યો. ટોલ ટેક્સના ભાવ વધી ગયા, જાણી લ્યો. અમૂલ દૂધના ભાવ વધી ગયા, જાણી લ્યો. શાકભાજીના ભાવ વધી ગયા, જાણી લ્યો. ટેલિકોમ વિભાગનો નવો નિર્ણય વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે રાજ્યની અંદર ચોમાસાના શ્રી ગણેશ થઈ ગયા છે. ગુજરાતમાં મેઘરાજાનું વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતમાં નવસારી, ડાંગ અને વલસાડની અંદર ગઈકાલથી વરસાદનું આગમન થઈ ગયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું દક્ષિણ ગુજરાત સુધી પહોંચી ગયું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું કે આ વખતે સમય કરતાં 4 દિવસ વહેલું ગુજરાતની અંદર ચોમાસું બેસ્યું છે. તો આ વખતે ગુજરાતમાં 4 દિવસ વહેલું ચોમાસું આવી ગયું છે. પરંતુ આની સાથે સાથે પરેશ ગોસ્વામી હવે મોટી ચિંતાભરી આગાહી કહી દીધી છે. ગુજરાતમાં ચોમાસું 4 દિવસ વહેલું ભલે પ્રવેશ્યું, પરંતુ ટૂંક સમયમાં ચોમાસું ફરીવાર નિષ્ક્રિય થઈ જાય, ફરીવાર બંધ થઈ જાય એવી મોટી આગાહી પરેશ ગોસ્વામીએ કરી દીધી છે. પરેશ ગોસ્વામીએ જે પૂર્વાનુમાન કર્યું છે એ મુજબ ગુજરાતમાં ચોમાસાના આગમન સાથે જ મોન્સૂન બ્રેક લાગી જાય એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ચોમાસું ત્યાં ને ત્યાં રોકાઈને બંધ પડી જાય એવી સ્થિતિ સર્જાઈ શકે છે. આ વર્ષે 2થી 3 વાર મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. સૌથી પહેલાં અંદમાન નિકોબાર ટાપુ ઉપર મોન્સૂન બ્રેક લાગ્યું હતું, ત્યારબાદ કેરળ અને મહારાષ્ટ્રના મુંબઈની આસપાસ મોન્સૂન બ્રેક લાગ્યું અને હવે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ મોન્સૂન બ્રેક લાગી શકે છે. એટલે ચોમાસું થોડા દિવસો સુધી ત્યાં બંધ થઈ જાય એવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું છે કે 13 તારીખથી ચોમાસું નિષ્ક્રિય થઈ જાય એવી મોટી શક્યતા દેખાઈ રહી છે. 13 તારીખથી ચોમાસાને બ્રેક લાગે એવા મોટા સમાચાર હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આપ્યા છે અને 16-17 તારીખથી ફરીવાર ચોમાસું સક્રિય થઈ જશે. તો હાલ ચોમાસું નિષ્ક્રિય થવાને લઈને મોટી ચિંતા, ખેડૂતો માટે ચિંતાના સમાચાર. 13 તારીખથી ફરીવાર ચોમાસું બ્રેક લાગે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર વડાપ્રધાન મોદીએ આપી દીધા છે. વડાપ્રધાન મોદીએ કિસાન સન્માન નિધિ યોજના માટેના 17મા હપ્તાની ફાઇલમાં સહી કરી દીધી છે, એટલે ટૂંક સમયમાં 17મો હપ્તો જાહેર કરવાના છે. પરંતુ આની માટે સરકારે અત્યારે પીએમ કિસાન સેચ્યુરેશન અભિયાન ચલાવ્યું છે. આ અભિયાન 20 જૂન સુધી ચલાવવામાં આવશે. આ અભિયાનની અંદર તમારે ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તો તમે નજીકના સીવાયસી કેન્દ્રની અંદર જઈને ઈ કેવાયસી કરાવી શકો છો. પોર્ટલ ઉપર જમીનની વિગતો અપલોડ કરી શકો છો. આની સાથે સાથે તમારા બેંક એકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો. આ તમામ કામ પીએમ કિસાન સેચ્યુરેશન અભિયાનની અંદર તમે કરી શકો છો. 20 જૂન સુધી અભિયાન ચાલવાનું છે, તો તમામ ખેડૂત મિત્રોને તમામ જે ઈ કેવાયસી કરવાના કામ બાકી હોય, આધાર કાર્ડને બેંક સાથે લિંક કરવાનું બાકી હોય, આ તમામ કામ કરાવી લેજો, કારણ કે 17મો હપ્તો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, શાળાઓ શરૂ થઈ ગઈ પરંતુ વાલીઓને એક મોટો માર સામે આવી ગયો છે. ઉનાળુ વેકેશન પૂરું થવામાં આવ્યું છે ત્યારે 13 જૂનથી શાળાઓ શરૂ થવામાં આવશે. શાળાઓ શરૂ થાય એ પહેલાં જ વાલીઓની કમર તોડી નાખે એવા સમાચાર મળ્યા છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે શાળાઓ શરૂ થતાં જ સ્કૂલ વેન અને રિક્ષાના ભાડામાં વધારો થવાનો છે. લગભગ 20% જેટલો ભાડો વધારી દેવામાં આવશે. આ પહેલાં સ્કૂલ વેનના કિલોમીટર દીઠ 1000 રૂપિયા લેવામાં આવતા હતા, પરંતુ હવે 1200 રૂપિયા ચૂકવવા પડશે. વાલીઓને એક મોટો માર સહન કરવો પડશે. ત્યાર પછીના મિત્રો, અત્યારે શાકભાજીના ભાવ પણ વધી ગયા છે. ચોમાસું હજી પૂરી રીતે ગુજરાતમાં આવ્યું નથી, ગરમી ઘટી નથી, ત્યારે જેને લઈને જમાલપુર એપીએમસીમાં શાક માર્કેટની અંદર એક અઠવાડિયામાં આવક 25%થી 30% ઓછી થઈ ગઈ છે. આવક ઓછી થતાં ભાવમાં 25%નો વધારો થઈ ગયો છે. ભીંડો, ચોળી, દૂધી, ગાજર, રવૈયા, ગલકા, ટીંડોળા તમામ શાકભાજીની આવક ઘટી જતા ભાવ વધી ગયા છે. તાપમાન સતત ઊંચું રહેતા બજારની અંદર શાકભાજીના જથ્થામાં વધુ બગાડ થઈ ગયો, જેથી આવક હવે ઘટી છે અને આ શાકભાજીના ભાવ અત્યારે 25% વધારો જોવા મળ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તમામ મિત્રો માટે ખાસ જાણવું, આ યોજનાની અંદર અત્યારે ત્રિમાસિક 8%ના બદલે હવે 8.2% વ્યાજ આપવામાં આવશે. તો તમામ મિત્રો માટે ખૂબ ખુશખબરી ભર્યા સમાચાર. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં દીકરીઓ માટે જે 8% વ્યાજ મળતું હતું એના બદલે હવે 8.2% વ્યાજ તમને મળવાનું છે.
અગાઉ દીકરી 10 વર્ષની ઉંમરે એકાઉન્ટ ઓપરેટ કરી શકતી હતી, પરંતુ હવે નવો નિયમ આવ્યો છે. નિયમ મુજબ દીકરીઓને 18 વર્ષ પહેલાં એકાઉન્ટ ઓપરેટ કરવાની છૂટ નથી. તો 18 વર્ષની ઉંમર સુધી માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. આ નવો નિયમ આવી ગયો છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતામાં વાર્ષિક ઓછામાં ઓછા 250 રૂપિયા અને વધુમાં વધુ 1.5 લાખ રૂપિયા જમા કરવાનો નિયમ છે. જો તમે ન્યૂનતમ રકમ એટલે કે 250 રૂપિયા પણ જમા કરાવી શકતા નથી તો તમારું ખાતું ડિફોલ્ટ થઈ જશે. અને હવે જો તમારી પાસે ત્રીજી પુત્રી હોય, એટલે ત્રીજી પુત્રીનું પહેલાં ખાતું નહોતું ખુલતું, આ લાભ લઈ શકતા નહોતા, પરંતુ હવે ત્રીજી પુત્રી હોય તો પણ તમે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવી શકો છો. આ મોટા મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબોને હવે 10,000 રૂપિયાની ભેટ મળશે. gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ પરિવારના વર્ગોના પરિવારો માટે gujarat સરકારે રાહતના સમાચાર આપી દીધા છે. હવે જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. એટલે તમારા ખાતામાં એક પણ રૂપિયો ન હોય તો પણ તમને 10,000 રૂપિયા ખાતામાંથી ઉપાડી શકશો. આ મોટી ભેટ gujarat સરકાર દ્વારા આપી છે, પરંતુ આની માટે તમારું જનધન ખાતું હોવું જરૂરી છે. તમામ જનધન ખાતા માટે આ મોટા સમાચાર. અગાઉ તમને 5,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ મળતો હતો, પરંતુ હવે રકમ વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. તો ગરીબો માટે 10,000 રૂપિયાની ભેટ. ત્યાર પછીના મિત્રો હવે સાવધાન થઈ જજો તમામ વાહન ચાલકો. 1 જૂનથી નવો નિયમ, નવો દંડ લાગુ થઈ ગયો છે. હવે જો તમે ઓવર સ્પીડિંગમાં વાહન ચલાવો છો, સ્પીડની લિમિટ કરતાં વધુ ઝડપે ડ્રાઇવિંગ કરતા પકડાશો તો 1,000 રૂપિયાથી લઈને 2,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. લાયસન્સ વિના ડ્રાઇવિંગ કરો છો તો 500 રૂપિયાનો દંડ ફટકારાશે. સગીર બાળક જો વાહન ચલાવતું પકડાશે, 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા પકડાશે તો 25,000 રૂપિયાનો ભારે દંડ કરવામાં આવશે. આ વખતે નવો નિયમ લાગુ થઈ ગયો છે અને આની સાથે જે વાહન માલિકનું વાહન ચલાવતો હશે એનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. તો આ નવો નિયમ લાગુ થઈ ગયો છે. ત્યાર પછી હેલ્મેટ અને સીટ બેલ્ટ બાંધ્યા વગર જો વાહન ચલાવો છો તો 100-100 રૂપિયાનો દંડ ભરવો પડશે. તો 1 જૂનથી આ તમામ નિયમો લાગુ થશે. વાહન ચાલકો સાવધાન થઈ જજો. ત્યાર પછીના મિત્રો ટોલ ટેક્સના ભાડામાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. NHAI દ્વારા દેશભરમાં ટોલ ટેક્સમાં વધારો કર્યો છે. ટોલ ટેક્સ ઉપર વાહન ચાલકોએ હવે 3%થી લઈને 5% વધુ ટેક્સ તમારે ભરવો પડશે.
આ વધારો 1 એપ્રિલથી લાગુ થવાનો હતો, પરંતુ લોકસભાની ચૂંટણીને કારણે મોકૂફ રખાયો. એટલે હવે તમારે ટોલ ટેક્સના ભાડા વધારી દેવામાં આવ્યા છે. તમામ મિત્રો સાવધાન, ટોલ ટેક્સમાં 3%થી લઈને 5% ભાવ વધારી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, ટેલિકોમ વિભાગ દ્વારા એક નવો નિર્ણય સામે આવ્યો છે. ફ્રોડ કોલ્સ અને છેતરપિંડી થતા કોલ્સને રોકવા માટે, ઓળખવા માટે ટેલિકોમ વિભાગ દ્વારા સરકાર, નિયમનકારો અને નાણાકીય સંસ્થા દ્વારા એક નવો નંબર જાહેર કરવામાં આવ્યો છે. હવે તમને કોઈ પણ કંપની તરફથી, સરકાર તરફથી, બેંક તરફથી કોઈ પણ નંબર આવશે, એ નંબર 160 અંકથી શરૂ થશે, એટલે પહેલાં 1600 આવો નંબર તમને જોવા મળશે. તો આ નંબર હોય તો માની જવું કે કોઈ કંપની તરફથી, બેંક તરફથી કે સરકારી કોઈ પણ શાખા તરફથી તમને કોલ કરવામાં આવ્યો છે. એટલે ખોટા ફોનને, ખોટા કોલને ઓળખવા માટે ટેલિકોમ વિભાગ દ્વારા આ નવી સિરીઝ શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને મોટા સમાચાર. હવે તમારા બાળકોના જન્મ દાખલાની અંદર કોઈ પણ ફેરફાર કરવું હોય તો આધાર કાર્ડ આપીને પણ તમે ફેરફાર કરાવી શકશો. બાળકોના નામમાં ફેરફાર કરવા માટે તમારે એફિડેવિટ કરવાની કોઈ પણ જરૂર નથી, ખોટા ખર્ચા કરવાની કોઈ પણ જરૂર નથી. હવે બાળકોના આધાર કાર્ડ પ્રમાણે જન્મ તારીખમાં ફેરફાર અથવા તો જન્મમાં જે નામ ફેરફાર કરવું હોય તો જન્મ દાખલામાં નામ પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો વાલીઓને રાહત મળે એ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે હવે નવી સિસ્ટમ આવી જવાની છે. ટૂંક સમયમાં તમારા રાશનની દુકાને પણ આવા નવા મશીનો તમને જોવા મળશે. આ મશીનને EPOS machine કહેવામાં આવે છે. આ મશીનની ખાસિયત એવી છે કે તમારું જે વજન, રાશનનું વજન છે, જોખવામાં કોઈ પણ ગડબડી હવે નહીં થાય. જેટલા વજનનું તમને રાશન મળવાનું છે તમામ વજનનું રાશન તમને મળી રહેશે. એટલે રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગડબડી સહિતની તમામ પરેશાની આમાંથી છુટકારો મળી જશે. ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો ઉપર જિલ્લા મુખ્યાલયમાં બેઠેલા અધિકારીઓની ચોખ્ખી ચાંપતી નજર પણ રહેશે. તો આખા દેશમાં આવા EPOS machine લગાવવામાં આવશે. ટૂંક સમયમાં તમારા રાશનની દુકાને પણ આવા મશીન તમને જોવા મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અમૂલ દૂધના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણીના પરિણામ આવે એ પહેલાં જ અમૂલ દૂધના ભાવ વધી ગયા હતા. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો કર્યો છે. એટલે 64 રૂપિયાએ મળતી અમૂલ ગોલ્ડ હવે તમને 66 રૂપિયામાં મળશે. અમૂલ તાજા 54 રૂપિયામાં અને અમૂલ શક્તિ 60 રૂપિયા પ્રતિ લીટરના ભાવે તમને મળશે. તો અમૂલ દૂધના ભાવ વધારી દેવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના લાગ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.